એક મંત્રીએ રાજાની આખી જિંદગી વફાદારીથી સેવા કરી, પરંતુ એકવાર મંત્રીથી કોઈ નાની એવી ભૂલ થઈ ગઈ. રાજાનો સ્વભાવ ક્રૂર હતો અને એ મંત્રીની વફાદારી ભૂલી ગયો અને મંત્રીને સજા આપી દીધી કે તેને ખુખાર કૂતરાઓ સામે ખુલ્લો મૂકી દેવામાં આવે. મંત્રીને પૂછવામાં આવ્યું કે મરતા પહેલા તારી કોઈ આખરી ઈચ્છા? મંત્રીએ કહ્યું, મને ખાલી 10 દિવસ આપો, પછી મને સજા આપી દેજો. મંત્રીને 10 દિવસ આપવામાં આવ્યા. મંત્રીએ 10 દિવસ લગાતાર પેલા ખુખાર કૂતરાઓને ખવડાવ્યું, પીવડાવ્યું અને એની ખૂબ દિલથી સેવા કરી. 10 દિવસ પછી મંત્રીને સૌની સામે સજા આપવામાં આવી. એ ખુખાર કૂતરાઓની સામે મૂકી દેવામાં આવ્યો, પરંતુ બધાની આશ્ચર્યની વચ્ચે પેલા કૂતરાઓ મંત્રી પાસે જઈ નમન કરીને બેસી ગયા. રાજાએ પૂછ્યું, આમ કેમ થયું? ત્યારે મંત્રીએ કહ્યું કે મહારાજ, આ કૂતરાઓની મેં ફક્ત 10 દિવસ સેવા કરી તો એ મારી સાથે આવું વર્તન કરી રહ્યા છે. મેં તો તમારી વર્ષો સુધી ઈમાનદારીથી સેવા કરી, તમે મને મારી એક નાની એવી ભૂલને કારણે આવડી મોટી સજા આપી દીધી. રાજાને પછતાવો થયો અને મંત્રીને પોતાની પાસે બોલાવી ગળે લગાવી લીધો.